ધોરણ 8માં જે જ્ઞાન સાધના અને NMMS બંનેની સાથે આપણે ટેસ્ટ લઈએ છીએ, બરોબર? એમાં તમારી ટેસ્ટ નંબર 8 જે લેવાની હતી કે જે SAT વિભાગની હતી, ગણિત વિષયની હતી અને માહિતીનું નિયમન જે તમારે આવે છે પ્રકરણ, બરોબર? આના પ્રશ્નો પૂછાતા હોય છે. તો એ ટેસ્ટ જે 15 માર્કની હતી એનું સોલ્યુશન આપણે જોવાનું છે. વિડીયોમાં આગળ જઈએ એ પહેલાં તમારે એક કામ કરવાનું છે ભાઈ, કે ચેનલને હજી તમે સબસ્ક્રાઈબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આપણે જ્યારે પણ નવા વિડીયો આવે તમારા સુધી પહોંચી જાય. આપણે લેક્ચર પણ તમારા બનાવવાના છીએ, એ પણ તમને મળે. ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. બીજું કે તમારી સાથે જે વિદ્યાર્થીઓ ભણે છે અને એમને હજી ખ્યાલ નથી કે આ પ્રકારના આપણે ટેસ્ટ લઈએ છીએ, ફ્રી લઈએ છીએ, કોઈ ચાર્જ લેતા નથી, તો એમના સુધી શેર કરો, એ લોકો પણ લાભ લઈ શકે, એ લોકો પણ ફ્રીમાં તૈયારી કરી શકે, બરોબર? બીજી એક વાત કે જો આ વિડીયો છે એ તમને કાંઈક પણ રીતે થોડોક પણ ઉપયોગી થતો હોય તો તમારે વિડીયોને માત્ર લાઇક કરી દેવાની છે. વિડીયોને લાઇક કરો, અમને પ્રોત્સાહન મળતું રહે, બરોબર? ચાલો આપણે આગળ વધીએ, તમારા જે કંઈ પ્રશ્નો છે એ બધાનું આપણે સોલ્યુશન જોઈએ. ચાલો હવે જો અહીંયા એક પ્રશ્ન આપેલો છે. પ્રશ્નમાં તમને એક વર્તુળ ચાર્ટ આપેલો છે, વર્તુળ આલેખ આપેલો છે, એમાં માહિતી દર્શાવેલી છે, ટકામાં દર્શાવેલી છે, બરોબર? કે ભાઈ એક વિદ્યાર્થી પાસે ટોટલ 200 રૂપિયા હતા. હવે એ 200 રૂપિયા એણે ક્યાં ક્યાં વાપર્યા ને કઈ કઈ વસ્તુ ખરીદવા એની ટકાવારી લખેલી છે. કે ભાઈ જો વાર્તાની ચોપડી લેવા માટે એણે 30% ખર્ચ કર્યો, બુક લેવા માટે 40% ખર્ચ કર્યો, પેન્સિલ માટે 5%, પેન માટે 10% અને કંપાસ માટે 15%. હવે એ આખી માહિતી પરથી આપણે જે પ્રશ્ન પૂછેલો છે એનો જવાબ આપણે શોધવાનો છે. હવે જુઓ તો આપણને પ્રશ્ન હું આપ્યો છે કે વિદ્યાર્થીએ વાર્તાની ચોપડી લેવા માટે કેટલો ખર્ચ કર્યો? વિદ્યાર્થીએ વાર્તાની ચોપડી લેવા માટે કેટલો ખર્ચ કર્યો? તો કે 30% ખર્ચ કર્યો. કેટલો ખર્ચ કર્યો છે? 30%. જો બહુ ઉતાવળું નથી થવાનું, 30% જો ને અહીંયા રૂપિયા 30 કરીને ટીક કરી દેશો પ્રશ્ન ખોટો પડશે, બરોબર? આપણને ત્યાં ટકાવારીમાં આપેલું છે, નીચે આપણે રૂપિયા મેળવવાના છે. એણે 200 રૂપિયાના 30% વાર્તાની ચોપડી લેવા માટે ખર્ચ્યા છે, બરોબર? તો 200 રૂપિયાના 30% એણે ત્યાં ખર્ચ્યા છે. આપણે શું કરવાનું છે કે આપણે તો જે કેટલા રૂપિયા દીધા એ આપણે મેળવવાનું છે. તો જો એ આપણે કઈ રીતે મેળવશું, તો એ સિમ્પલ રીતે તમે આ રીતે મેળવી શકો કે ભાઈ 200 રૂપિયા પૂરેપૂરા ખર્ચ્યા તો એ 100% થયા. કે ભાઈ 100% ખર્ચ છે એના માટે કેટલા રૂપિયા વાપર્યા છે? તો કે 200. આપણે કેટલા ટકા વાર્તાની ચોપડી લેવા વાપર્યા છે? તો કે 30% ખર્ચ છે. 30% ખર્ચ માટે કેટલા રૂપિયા થાય? બરોબર. અહીંથી તમારે જો ચોકડી ગુણાકાર આ રીતે કરવાનો, 30 ગુણ્યા 200 કરવાના, એટલે તમને હમણાં ખર્ચ મળી જાય. જુઓ હમણાં આગળ મળી જશે. 30 ગુણ્યા 200 છેદમાં તમારે આ 100 મૂકવાના, 100. જો 0 0 કેન્સલ થશે, 30 દુ કેટલા થશે? 60. તો કે 60 રૂપિયા ખર્ચા હશે. કેટલા ખર્ચા હશે? 60 રૂપિયાનો ખર્ચ કરેલો છે. વિકલ્પ બી આપણો સાચો જવાબ થશે. બરોબર. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો અહીંયા વર્તુળ એનું એ જ છે, બરોબર. 200 રૂપિયા ખર્ચા છે, ટકાવારી આપણને આપેલી છે. પ્રશ્ન બદલાણો છે. પ્રશ્નમાં આપણને એવું પૂછેલું છે કે ભાઈ વિદ્યાર્થી દ્વારા લીધેલ કંપાસની કિંમત શું હશે? વિદ્યાર્થી દ્વારા લેવાયેલ કંપાસની કિંમત શું હશે? તો આપણે કંપાસની કિંમત મેળવવાની છે. કંપાસની કિંમત એણે કેટલી ચૂકવી? 15% ચૂકવી. પણ 15% કોના ચૂકવી? તો કે એ 200 રૂપિયાના 15% ચૂકવેલી છે, બરોબર. એણે કંઈ અહીંયા 15 રૂપિયા નથી ચૂકવ્યા, એટલે 15 ટીક ન કરી દેતા, ખોટો પડશે પ્રશ્ન. આપણે એના રૂપિયા મેળવવાના છે. અહીંયા તો આપણને ટકાવારી આપેલી છે. શું આપેલું છે? ટકાવારી. ચાલો આપણે રૂપિયા મેળવી લઈએ. તો કે ભાઈ આગળ કર્યું આપણે એમ જ 6% ખર્ચ માટે કેટલા રૂપિયા વાપર્યા? 200. 15% ખર્ચ માટે કેટલા રૂપિયા વપરાશે? તો કે ભાઈ 15 ગુણ્યા 200 કરીશ, એના છેદમાં હું 100 લખીશ. આ બંને શૂન્ય કેન્સલ. 15 દૂને 30 રૂપિયા છે એ કંપાસ લેવા માટે એણે ચૂકવેલા છે. કેટલા રૂપિયા ચૂકવેલા છે? 30 રૂપિયા ચૂકવેલા છે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ભાઈ જેને પણ આ વિડીયો ઉપયોગી લાગતો હોય તમે વિડીયો લાઈક કરી દો યાર, અમને પ્રોત્સાહન મળતું રહે. આપણે આનો કોઈ ચાર્જ લેતા નથી, બરોબર. ખાલી વિડીયો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો એટલે મજા મજા. ચાલો આપણે આ પ્રશ્ન જોઈએ. જો સેમ એજ પ્રશ્ન છે, વર્તુળ એનું એ જ છે, ટકાવારી આપણને આપેલી છે 200 રૂપિયાવાળી, બરોબર. હવે આપણને એમાં પ્રશ્ન બદલાણો છે કે ભાઈ બુકના ખર્ચ માટે કેટલો અંશ માપ મળે, કેટલો અંશ માપ મળે એ આપણને અહીંયા પૂછેલું છે. હવે અંશ માપ છે એ કઈ રીતે મેળવવાનો? તો એ ઓલા જે આપણે ટકાવારી મેળવીને એના જેવું જ છે, સિમ્પલ છે.
સંપૂર્ણ વર્તુળ થાય એનો અંશમાપ કેટલો થાય? 360 ડિગ્રી થાય. કેટલો થાય? 360 ડિગ્રી, એટલે કે 360 અંશ, બરોબર? કે જો ભાઈ 100% ખર્ચ માટે અંશમાપ કેટલો થશે? તો કે 360 અંશ આ અંશમાપ થશે. કેટલો થશે? 360 થશે સંપૂર્ણ વર્તુળ માટે. પણ આપણે કેટલા માટે મેળવવાનું છે? તો કે જે ખાલી બુકનો ખર્ચ છે, બુકનો ખર્ચ કેટલો ભાગ રોકે છે? જુઓ તો 40% ભાગ રોકે છે. કેટલો ભાગ રોકે છે? 40%. તો આપણે 40% માટે મેળવવાનું છે. તો કે ભાઈ 40% ખર્ચ માટે કેટલો અંશ માપ થાય એ અમારે જોતું છે, એ અમારે જાણવાનું છે, બરોબર? તો કે અંશમાપ બરાબર 360 ગુણ્યા 40 છેદમાં 100. જો અહીંથી આ ચોકડી ગુણાકાર થાય, બરોબર? 360 ગુણ્યા 40 છેદમાં 100. આ શૂન્ય કેન્સલ, આ શૂન્ય કેન્સલ. 36 ગુણ્યા 4 કરશો તો કેટલો જવાબ આવશે? તો કે 144. જો 36 ગુણ્યા 4, 624 વધી 2, 312 ને 1 2 14, 144 અંશ માપ છે એ આપણો જવાબ થશે. વિકલ્પ ડી આપણો સાચો જવાબ છે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો અહીંયા આપણને આપેલું છે કે ભાઈ વિદ્યાર્થીએ સેમ એ જ પ્રશ્ન છે, 200% વાળું, બરોબર? 200% છે એ આપણને, સોરી 200 રૂપિયાવાળું છે, બરોબર? 200 રૂપિયાનો જે ખર્ચ કરેલો છે એનું આપણને અહીંયા ટકાવારીમાં આપેલું છે. પ્રશ્ન બદલાણો છે કે ભાઈ વિદ્યાર્થીએ પેન અને પેન્સિલ લેવા માટે કેટલા રૂપિયા ખર્ચ કર્યા હશે? પેન અને પેન્સિલ લેવા માટે જો બંનેનું પૂછેલું છે તો કે પેન અને પેન્સિલ બંને માટે. હવે જુઓ તો પેન માટે આપણને કેટલા ટકા ખર્ચ આપ્યો છે? 10% આપ્યો, આ પેન માટે છે. પેન્સિલ માટે કેટલો ખર્ચ આપ્યો છે? 5% આપ્યો. બંને થઈને કેટલો થયો? 15% ખર્ચ થયો. આપણે શું કરવાનું છે? આપણે 15%નો જે ટકાવારી છે એમાંથી આપણે 15%નું આપણે રૂપિયા મેળવી લેવાના છે, બરોબર? એ તો આપણને આવડી ગયું, હમણાં જ આપણે કર્યું છે કે ભાઈ 100% ખર્ચ એના માટે 200 રૂપિયા છે, તો 15% ખર્ચ એના માટે કેટલા રૂપિયા થાય ભાઈ? હાલો તો કે રૂપિયા બરાબર 15 ગુણ્યા 200 કરશું, એના છેદમાં 100 કરશું, 15 દુને 30 રૂપિયા એણે ખર્ચ કર્યો હશે પેન અને પેન્સિલ બંને લેવા માટે. હમણાં આપણે જો કંપાસનું મેળવ્યું હતું, ખબર છે ને, 15% માટે એમાં 30 રૂપિયા જવાબ આવ્યો હતો. પેન અને પેન્સિલ થઈને કેટલા થાય? 15% જ થાય, એનો જવાબ 30 રૂપિયા જ થાય, બરોબર? વિકલ્પ એ આપણો સાચો જવાબ થશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો અહીંયા કંઈક પ્રશ્ન બદલાણો છે, જુઓ માહિતી બદલાઈ ગઈ છે. નીચે તમને વિદ્યાર્થીના માર્કના રિપોર્ટ આપેલા છે, એ રિપોર્ટ પરથી આપણે પ્રશ્નના જવાબ આપવાના હતા. કોષ્ટક આપ્યું છે, વિદ્યાર્થીના નામ છે જય, કેવલ, કૌશિક, રઘુ. એને ગણિતમાં કેટલા માર્ક આવ્યા, વિજ્ઞાનમાં કેટલા માર્ક આવ્યા, સમાજમાં કેટલા માર્ક આવ્યા, એ આપણને અહીંયા આપેલું છે. હવે એના પરથી આપણે જવાબ આપવાનો છે કે ભાઈ ગણિત વિષય રહ્યો, ગણિત વિષયમાં કયા વિદ્યાર્થીએ સૌથી વધારે ગુણ મેળવ્યા છે? ગણિત વિષયમાં કયા વિદ્યાર્થીએ સૌથી વધારે ગુણ મેળવ્યા છે? આમાં કાંઈ ગણતરી કરવાની નથી. આ ગણિતનું કોલમ રહ્યું, ગણિતમાં ના માર્ક આપેલા છે, સૌથી વધારે માર્ક કોને છે? 98 માર્ક જયને આપેલા છે, તો જય આપણો જવાબ થશે. છે ને, એકદમ ઇઝી છે, આમાં કાંઈ કરવાનું નથી, બરોબર? ચાલો, પણ ઉતાવળે નથી કરવાની, બરોબર? નિરાતે એકવાર વાંચીને જવાબ આપવાનો છે. તો કે જય અહીંયા જવાબ આવશે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો નેક્સ્ટ પ્રશ્નમાં આગળ વધીએ એ પહેલાં મિત્રો, જે વિદ્યાર્થી મિત્રો જ્ઞાન સાધના પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે એમના માટે સંપૂર્ણ અભ્યાસક્રમ આવરી શકાય એવું પુસ્તક છે. મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ માટે નૂતન GSSE નામનું પુસ્તક છે. જે બાળકોને ખરીદવું હોય, કિંમત 360 રૂપિયા છે, પરંતુ તમને માત્ર 300 રૂપિયામાં આ બુક મળી જવાની છે. માત્ર 300 રૂપિયામાં, એ પણ તમારા નજીકના કુરિયર સેન્ટર સુધી આવી જવાની છે, બરોબર? એમાં પણ કુરિયર ચાર્જ તમારે બિલકુલ ફ્રી છે. કુરિયર ચાર્જ 1 રૂપિયો તમારે દેવાનો નથી. માત્ર 300 રૂપિયામાં આ બુક તમને મળી જવાની છે. જે બાળકોને આ બુક લેવી હોય એમને લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બુક ખરીદવા માટે, અથવા તો અહીંયા જે આ બે નંબર આપેલા છે એમાંથી કોઈ એક નંબર પર GSSE book લખીને વોટ્સઅપ મેસેજ કરવાનો છે. શું કરવાનું છે? વોટ્સઅપ મેસેજ કરવાનો છે, એટલે આ બુક આપણને મળી જવાની છે, બરોબર? તો જે બાળકો લેવા માંગતા હોય એ ઓર્ડર કરી શકે છે. આપણે નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો અહીંયા જુઓ તો તમને પ્રશ્ન એવો આપેલો છે કે કયા વિદ્યાર્થીએ સૌથી ઓછા ગુણ મેળવ્યા છે? કયા વિદ્યાર્થીએ સૌથી ઓછા ગુણ મેળવ્યા છે એવો આપણો પ્રશ્ન છે, બરોબર? તો કે જય છે, કેવલ, કૌશિક કે રઘુ, કોણે સૌથી ઓછા ગુણ મેળવ્યા છે?
કોઈ વિષયની આપણને ચોખવટ નથી કરેલી, આપણને તમામ વિષયમાંથી કીધું છે, બરોબર? એટલે ત્રણે ત્રણ વિષયનો સરવાળો કરતા જે વિદ્યાર્થીના માર્ક સૌથી ઓછા થતા હોય એ વિદ્યાર્થીનું નામ આપણે અહીંયા ટીક કરવાનું છે. જુઓ તો આને 98 98 ને 72 છે, આને 90 99 78 છે, 85 36 81 છે. રઘુ રહ્યો એ થોડોક ઠોઠ વિદ્યાર્થી લાગે છે, 47 50 ને 73 માર્ક છે, બરોબર? સરવાળો કરશો એટલે તમને અંદાજો આવી જ જશે. ત્રણે ત્રણ વિષયનો સરવાળો કરશો એટલે સાચો જવાબ તમને મળી જ જશે, બરોબર? અહીંયા રઘુ છે એને સૌથી ઓછા માર્ક થશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો પહેલો પ્રશ્ન જોયો, એના જેવો જ પ્રશ્ન આવ્યો પાછો. કયા વિદ્યાર્થીને વિજ્ઞાનમાં સૌથી ઓછા ગુણ છે? કયા વિદ્યાર્થીને વિજ્ઞાનમાં સૌથી ઓછા ગુણ છે? આ પ્રશ્નનો જવાબ તમારે આપવાનો છે. આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટમાં લખવાનો છે. પહેલાં તમારું નામ લખવાનું છે અને પછી તમારે જવાબ લખવાનો છે, બરોબર? એટલે અમને ખબર પડે કોણે કોણે જવાબ આપ્યો. અને વિડીયો લાઇક નથી કર્યો તો વિડીયો લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. હવે જુઓ અહીંયા તમને એ રીતે આપેલું છે કે કયો વિદ્યાર્થી છે સમાજ વિષયમાં ત્રીજા નંબર પર છે. સમાજ વિષયમાં ત્રીજા નંબરે, એટલે કે સૌથી વધારે માર્ક હોય એ પહેલો, એનાથી ઓછો બીજો અને એનાથી ઓછો ત્રીજા નંબરે હશે. સમાજ વિષયમાં ક્યાં છે સમાજ વિષય? તો કે અહીંયા રહ્યો સમાજ વિષય. સમાજ વિષયમાં જુઓ તો સૌથી વધારે માર્ક કોને છે? 81 છે, કૌશિક પહેલા નંબરે છે. 81થી ઓછા 78 માર્ક છે કેવલને, એ બીજા નંબરે છે. એનાથી ઓછા 73 માર્ક છે રઘુને, એ ત્રીજા નંબરે છે. અને 72 માર્ક છે જયને, એ ચોથા નંબરે છે, બરોબર? તો કે રઘુ છે એ ત્રીજા નંબર પર છે. સમાજ વિષયમાં રઘુ ત્રીજા નંબર પર છે, એટલે રઘુ જવાબ આપણે ટીક કરીશું. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો અહીંયા પ્રશ્ન આપ્યો છે ભાઈ આપણને, સંભાવનાનો પ્રશ્ન છે કે ભાઈ 50 ગુણના પ્રશ્નપત્રમાંથી 51 ગુણ મેળવવાની સંભાવના કેટલી થાય? હવે વિચારો તો 50 માર્કનું પેપર છે, 50 માર્કનું પેપર છે, એમાંથી તમારે 51 માર્ક ક્યારે આવવાના છે? નથી આવવાના ને, બરોબર? 50 માર્ક છે, કુલ 50 માર્ક છે, એમાંથી 51 માર્ક તો ક્યારેય નથી આવવાના, બરોબર? આવે તો 50માંથી 50 માર્ક આવે, 50માંથી 51 માર્ક તો ન જ આવે. એટલે એ કેવી સંભાવના? અશક્ય થયું. એક શું થયું? અશક્ય છે, બરોબર? કે ભાઈ 50માંથી 51 માર્ક આવે જ નહીં. તો અશક્ય હોય જે ઘટના, એના માટે સંભાવના કેટલી હોય? તો કે 0, બરોબર? વિકલ્પ ડી આપણો સાચો જવાબ થશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ.
ચાલો, હવે અહીંયા તમને કીધું છે કે ભાઈ સૂર્ય છે પૂર્વમાં ઉગે છે, આ ઘટનાની સંભાવના ખાલી જગ્યા છે. હવે સૂર્ય ક્યાં ઉગે? સૂર્ય પૂર્વમાં જ ઉગે, બરોબર? 365 દિવસ સૂર્ય પૂર્વમાંથી ક્યારેય ઉત્તર દિશામાં ઉગવા જવાનો નથી. સૂર્ય પૂર્વમાં જ ઉગવાનો છે, પૂર્વમાંથી ક્યારેય પશ્ચિમમાંથી ઉગવાનો નથી. 365 દિવસ વર્ષના લીપ વર્ષ હોય તો 366 દિવસ એ પૂર્વ દિશામાંથી જ ઉગવાનો છે, બરોબર? એની દિશા ક્યારેય ફરવાની નથી. તો એ એક સનાતન સત્ય થઈ ગયું કે ભાઈ સૂર્ય હંમેશા પૂર્વ દિશામાંથી જ ઉગે, એમાં કોઈ ફેરફાર થવાનો નથી. તો એની સંભાવના 1 થાય. એની સંભાવના કેટલી થાય? 1 થાય. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો, કોઈ પણ ઘટનાની સંભાવના ખાલી જગ્યાની વચ્ચે જ હોય. સંભાવના કેટલાથી કેટલાની વચ્ચે હોય? તો કે સંભાવના 0થી 1ની વચ્ચે હોય, બરોબર? કાં તો અશક્ય છે, અથવા તો જો એ ક્યારેય બદલાવાનું ન હોય તો એ સંભાવના 1 હોય. 0થી 1ની વચ્ચે રહે સંભાવના, એટલે 0થી 1. સી વિકલ્પ આપણો સાચો જવાબ થશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો, એક સાથે એક સિક્કો ઉછાળતા કેટલા પરિણામ મળે? એક સિક્કો ઉછાળો તમે તો કાં તો તમને એક બાજુનો કાટ મળે અથવા તો ચાપ મળે, બરોબર? એટલે બે પરિણામો તમને મળે, એનાથી વધારે પરિણામ તમને મળે નહીં. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો, પ્રશ્ન છે કે ભાઈ માહિતીને એક જ વર્તુળના ભાગરૂપે દર્શાવીએ તો તેને કયો આલેખ કહેવાય છે? તો કે એને વર્તુળ આલેખ કહેવાય છે. વિકલ્પ સી આપણો સાચો જવાબ થશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો, અહીંયા તમને આપેલું છે કે ભાઈ કોઈ મહિનામાં 28 દિવસ હોય એની સંભાવના ખાલી જગ્યા થાય. હવે કયા મહિનામાં 28 દિવસ ન હોય? બધા મહિનામાં 28 દિવસ હોય. જો પ્રશ્ન વ્યવસ્થિત વાંચવાનો છે, તમે જાન્યુઆરીથી લઈને ડિસેમ્બર મહિના સુધી વયા જાઓ, 28 દિવસ તો હોવાના જ છે, બરોબર? તો 28 દિવસ હોય એની સંભાવના કેટલી થાય? તો કે 28 દિવસ હોય એની સંભાવના 1 થાય. આપણે સૂર્ય જેવી વાત થઈ, બરોબર? કે કોઈ પણ મહિનો તમે લઈ લો, 28 દિવસ તો એમાં હોવાના જ છે. 28 અથવા તો 28 કરતાં વધારે હોય, પણ ઓછામાં ઓછા 28 દિવસ તો હશે જ, બરોબર? એટલે એની સંભાવના 1 થાય. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો, અહીંયા પ્રશ્ન આપેલો છે કે ભાઈ અશક્ય ઘટનાની સંભાવના ખાલી જગ્યા હોય. હવે તો બધા વિદ્યાર્થીને આવડે ભાઈ, અશક્ય ઘટનાની સંભાવના 0 જ હોય, બધા શીખી ગયા છે, બરોબર? અશક્ય ઘટનાની સંભાવના કેટલી હોય? 0 હોય. ચાલો, અહીંયા તમારા 15 પ્રશ્ન પૂરા થઈ ગયા છે. નેક્સ્ટ તમારી જે પણ ટેસ્ટ આવતી છે એનું સોલ્યુશન આપણે લઈને આવીશું, બરોબર? જે બાળકોને હજી ટાઈમ ટેબલ નથી મળ્યું ટેસ્ટનું, એમને લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં, ત્યાંથી લિંક એ પરથી ટાઈમ ટેબલ ડાઉનલોડ કરી લેજો. એના આધારે જે તારીખ પ્રમાણે જે ટેસ્ટ આવતી હોય એની વ્યવસ્થિત તૈયારી કરીને ટેસ્ટ આપવાની છે.
બરોબર? એટલે તમારે તૈયારી વ્યવસ્થિત થઈ જશે. જે પ્રશ્ન ન આવડે એનું સોલ્યુશન આપણે અહીંયા મૂકીએ ચેનલ પર, ત્યારે તમારે જોઈ લેવાનું છે. જે પ્રશ્ન તમારો ખોટો પડ્યો હોય એ શા માટે ખોટો પડ્યો એ તમારે વેરીફાઈ કરી લેવાનું છે. બીજું કે જે મિત્રોને હજુ આ વિડીયો જોઈ રહ્યા છે અને તેમના મિત્રો છે કે જે લોકો હજુ ટેસ્ટ નથી આપી રહ્યા, તો એમના સુધી આ વિડીયો શેર કરો, જેથી એ લોકો પણ ટેસ્ટ આપતા થાય. આનો આપણે કંઈ પણ પ્રકારનો ચાર્જ નથી લેવાના, બિલકુલ ફ્રી છે. તો ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ કે જે ધોરણ 8માં ભણતા હોય એમના સુધી વિડીયો શેર કરવામાં આપણે એક રૂપિયાનો ખર્ચ થવાનો નથી, બરોબર? તો તમામ વિદ્યાર્થીઓને આ વિડીયો મોકલી દો. ચાલો ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આભાર.